ના ના, તે આ ઘરમો ટોટ્યો એક મિનિટ ટકતો નહીં, એક મિનિટ ટકતો નહીં. ઈમો તો બધું ફાવતું પોક્યો. મારા હહરા ગયા હતા, મારી જાત્રાએ જાત્રાએ ગયા તે ફાવતું પોક્યો. કોઈ કેવા વાળું નહીં, કોઈ બોલવા વાળું નહીં. હારું મારાથી એ પાહુ કોઈ બોલાય નહીં, નકર તો મારું આઈ બને છે નહીં. કોણ મેકાવે પાહુ મને? એટલે મારો કોઈ બોલાતું નહીં, બધું સહન કરવું પડે. બાપા આવે તો બધી કરીશું, પછી ટાઈફો
એ ગોરી તારા પ્રેમનો રૂમાલિયો દેતી જાજી, એ ગોરી પ્રેમનો.
ચો ગયા તા?
એટલે તને પૂછીને જાઉં કે હું શું જો તને હું કરવા આવ્યો?
એટલે પણ પૂછું ચો ગયા તા એમ.
મારા જો જવું એ કણ જવું.
અને આ ચપલાન બપલાન જો કે આમ બધું નવું નવું ઠટાયું, બોલાતું નહીં, પહેરવા દેવું પડે. બાપા નહીં એટલે હું કરું? અને ઘરમાં ટટ્યો છે નહીં ટકતો? આમ રોકી ઘરમાં રોક્યો. એ ચોટલી હારી હતી તમારે.
બધી સ્ટાઇલો હું કરે ફરે હરે ફરે. તારા બાપનો નોકર નહીં કે જીવમ મારે. હા હરે એમાં લોબી કઈ નાખ્યું, વાઈ જતા ને ઢેકણું જતા ને પૂંછડું જતા ને. એટલે હું હું મને એ ખબર નહીં પડતી કે તું મારો ધણી છે કે હું તારો ધણી છું.
તમે માર ધણી હો ને હું તમારી બાયડી હું.
આ તો બસ, આ તો બસ બોલવાનું બાકા.
પણ નેચે બોલો કે નેચો ખબર હે બાપા નહીં એટલે તમે તાગડ જીના કરો ખબર.
આ તે બસ, આ તે બાપો હોય હોય તો હું થઈ જોત મોય, હું થઈ જોત.
હા, એ તો આવા તો બાપાને હું બતાવે ટાઈફો ચેવો કરાવું.
બાપાની બીક વાત આવે એ હોય ના હોય. બાપાને બોલાવજે, બાપાની કોનો ને કોનો બે ઠવારું.
બાપા આવશે ત્યાર વાત. અને હવે હું કરો તમને કહું, ઓભરો ઓભરો, ના ના ઓભરો.
ચાલો
આ બાપા નહીં ને એટલે મારો આમ કોઈ બોલાતું નહીં ને કે હમણાં મને મારવા ભેગી કરે એવા મને તો કોણ મુકાલો હોય કે બાંધી દો કે એટલે આમ કહું બાંધી દો એમ.
આ વેમ કરવાનું બન કઈ ના છે, જી કહું છું.
પણ હું ચો વેમ કરું? તમે તો મને વેમિલી વેમિલી કઈને આખા ગોમમાં આમ વગોવી દીધી.
હા રે,
આમ હું વેમ કર્યું અત્યારે એમ કીધું, કોઈ પૂછ્યું નહીં તમારે?
હા ખાવાનું કાઢે, ખાવાનું કાઢે, હું ખાઈ નીકળું.
કોઈ પથરાઈ બનાયા નહીં હજુ તમે, કોઈ પથરાઈ બનાયા નહીં હજુ મી.
હા સમા શું લમજ ધૂણો નીકળે છે ને તાન?
એ તો પાણી ગરમ કરવા મેક્યું તું કે એટલે એના નીકળે તું.
આટલા ઉનાળામાં તારો ભા મેક
મારે ગરમ પાણી નાવું હોય તો ચમ વરી
એટલે ખાવાનું કશું નહીં.
કશું નહીં કર્યું. એટલે હું એટલે એટલે કરું પણ હજુ
ઓન the સ્પોટ ફાયદો, ફાયદો ઉઠાવવાનો તારે મારા.
પણ હું કોમ કરીને કરું એમ કહું.
હા તો વાંધો નહીં, હું આવું ગમો જઈને
પણ આ બધી એક્શનો ચો એટલે એમ એવું ચો ઉભા રહેવાનું?
હાથ ના ના હમણાં હાલ હમણાં કીધું હલો ઊંધી થઈ ગઈ.
પણ એમ કોઈ એવું એક્શનમાં ઉભા રહેવાનું.
હા બસ હું આવું છું, ખાવાનું બનાય ફટાફટ. તેરિયા બુલા દૂંગા તેરી ચાહત મેં આ દૂંગા.
મારી હરે આમ આટલું બધું આમ હું કામ મારા ઉપર વેમ કરે છે, આટલો બધો હું કામ વેમ કરે છે?
પણ હું કઈ બોલ્યું એમ કેજો, કોઈ બોલ્યું? હું હું તો જોઉં, આ તમે આમ ગીત બીત ગાવો એટલે જોઉં હું ખાલી
આ ગીત કોના માટે? તારે મારા બાપો નહીં તેમ શું નહીં સમજતી, શું સમજતી નહીં.
મારા માટે.
બસ વેમ આખો દાડો, બસ વેમ વેમ વેમ.
પણ મેં જો એમ કર્યું એમ કેજો.
હું તૈયાર થઉં છું તારા માટે થઉં છું.
હારા લાગો બસ.
હા તો બસ આજ પછી જો વેમ આવે ને તો આ બત્રીસ આમ આમ બતાય બતાય આ બત્રીસ રે ને એક કીટી બતોડી નાખ્યું. ઓહો
કરો તમારા ટાઈફા અને તાગડજીના કરો. બાપા નહીં ને તો સુધી કરી લો. આ બાપા નહીં ને એટલે મુય કોઈ બોલી નહીં શકતી, નકર હમણાં બધું ઉલાડી મેલું ઉલાડી મેલું મુય. તો ચેવું પાછા આમ ગીત ગાયને ઓમ એક્શનો તો ચેવી કરે પા પા કે તારા માટે ગીત ગાવું. જિંદગીમાં ગાયું તું મારા માટે ગીત ગાયું તું? તાણા જેવું ગીત ગાયો ગીત ગાયો પા કે તારા માટે ગીત ગાવું. જિંદગીમાં ગાયા તા ગીત મારા માટે?
લાલા, એ લાલા, ભાભી શું છે? લાલો
હું આ લાલા લાલા કરતા આવી જાઓ.
શું છે?
આ તમે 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 જ બગાડ્યા લાલા લાલા કરીને. તો હું કોમ? આ હું કોમ હતું કે કા મને એ જો મોહણીયામાં તારે હું એમ કે છે.
કોમ હતું મારે. શોખન જો
અને જો હું કાર્ય તને કહી દઉં, એની જોડે હરવા ફરવાનું બંધ કરી દેજે, બરાબર?
પણ અમારું શું છે ભાભી?
નકર હું પોલીસ કેસ કરે ને તારું ને પેલા લોબડાનું ને બધાનું નામ લખીને જેલમાં નાખે.
તે અમારું ભાભી માં અમે થોડા બગાડીએ છીએ એને કઈ.
તમે જ બગાડી. હા, એ બધી મને ખબર હે, કોઈ પંચાયતો મારી અમે કરવાની જરૂર નહીં. આઈ જાય લાલા લાલા કરતા.
હા, શું છે ગન
કીધું ને મોહણી આમ જો હું કોમ મને નહીં ખબર ચોજો મને કઈ જાય. હા, તમારા દોસ્તાર
ફોન લાગતો નહીં એટલે.
એમ ફોને જો મોહણી અમો ના. હવે આજ પછી એની જોડે દેખાવ નહીં કહું તો તો ઘરમાં હું જ જોવા જાય. હ, હવાર હોજ આવી જાય લાલા લાલા. હજુ પેલો લોબડો નહીં આવ્યો, એ આવે ને એટલે એનોય વારો હો.
<laughs> કોઈ મજા આવે છે, કોઈ મજા આવે છે. બે દાડાથી મારો બાપો જાશે જાત્રા કરવા અને ઘેર મારા મોજ છે. આમ તો મારી માની છો કે આ વેબીલી ગલ્લા મસાલો ખાવા ના જવા દે, પણ બકરી એવી ડબ્બામાં આવી છે ને, બોલું આમ આમ બોલું તો કોનો કોનો નહીં આલું. મારે માની છો કે ના આવે તો રાતે દસ વાગે જાઉં ને તો વાંધો આવતો નહીં. કેવી રીતે બોલું? એ તો પેલો મારા બાપો પાછળ ઢાલ થઈને ઊભો રહેતો હતો એટલે હાય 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 કરતો હતો. આમ બોલો કોનોણી કોનોણી મેલું. આ ઈસલા પણ જવા દે મારી માની છોકણ. હારું હમણાંથી ના હોય તો કશું વાંધો નહીં જી, જવા દે ને. વળી રહ્યો કાલનો કહેતો હતો કે શોખ ફરવા જઈએ, શોખ ફરવા જઈએ. લાજે ફોન કરું ઘેર. હે વળી પાછો ફોન તો હું ઘેર ભૂલીને આવ્યો. હા મારી હરી આ ફેમિલી પાસે એક તો લોહી પીઝા એટલે પણ પેલા ફોન લઈ આવવા દેજે, પછી ઈસલા પાણ જો.
હા હા હા, તો જોજે આ કદ્દી એટલે કદ્દી આમ મને ભૂલી જાય પણ ફોન ના ભૂલે, કદ્દી ફોન ના ભૂલે. ને આજે વળી ફોન ભૂલી ગયા. હા, આજે તો આખો ફોન ફેદી નાખું. અને હા, પાસવર્ડ તો મને એવો એકવાર આમ આમ કરતા હતા ને તે ખબર પડી ગઈ હતી. ના હોય તો આ તો ફોટા બી લઈને બધું જોઈ લો, નંબર બંબર કુના ફોન આવે ને બધું જોઈ લો. ઓમ કરવાનું પછી ખોલી ગયું. નંબર એડ નહીં કરેલા, બોલો. નંબર એ જેટલા નંબર કોઈ એડ જ નહીં કરેલા, હું ખબર પડે કોનો ફોન આવે? હ, ખાલી એક ટણખો મળી જાય ને, એક ટણખો એટલે આમ આગ ચાપી દઉં, આગ ચાપી દઉં.
મારે હા હરી ફોન લઈને તો લાય ફોન લાય, ફોન લાય. શું કરે છે ફોન?
કોઈ નહીં,
વેમીલી વેમીલી ફોન મુકા ફ્યા દેશે
પણ હું ખાલી જોઉં ફોન ઘેર મૂકીને ગયા તો ના જોઉં? ના ના ના, મનમાં પાપ નહીં તો ચમ ફોન ના જોઉં?
માર ફોન ને ફેદો લાય.
હું જોવા દો કે જોવા દો કે પાપ નહીં કોઈ નહીં તો હું કરવા નહીં જોવા દેતા?
શું છે હજી વેમ હજી તારા જતો નહીં?
જો હું કહી દઉં તમને, હું વેમ નહીં કરતી. આ તો ફોન જોતી છે, મારો હક નહીં? હું તમારા બાયડી, હું ફોન ના જો તમારો પાવર એટલે ના, એટલે બાપા
પાવર હનો કરું? ના ના પાવર હનો કરે છે એમ કે છે મન.
એટલે તમે એમ તો બાપા ના એટલે હું બી જાય એમ? હું હું બી નહીં, હું બી નહીં હોવા, બાપા નહીં તોય મને આવડે પઈ.
તું બી નહીં, તું તો મોટો ઝાડવું છે. હું બેલ
હા તો હું જાણું હું કરો જો ખોટી મારી જોડે હું આચું કહું, મગજ મારી
વાગડ બંધ કર કે બટકી ના હે પેલા પેલા ગોલમાલ થ્રી માં હું મોકલો હજી દેખન બટકતો તીમ.
ખોટી મગજ મારી ના કરતો મારી જોડે, મને ખોટી હેરાન ના કરતો, બાપા નહીં એટલે.
મારો ફોન તારે જો લેવાની જરૂર
પણ તમારા મનમાં પાપ નહીં તો ચમ લઈ લીધો મારા હાથમાંથી?
નહીં. પાપ નહીં, પાપ નહીં જોવા દેવો મારે.
હા તો જોવા દો કે ચમ નહીં જોવા દેતા? હજુ કહું ખોટી મને હેરાન ના કરશો.
એટલે હું કઈ નાખી તું?
હું પોલીસ કેસ કરે.
ઓ જો કે તેવડા મેઠાનો ભાવ આવ્યો છે મારી માની શકે ને એટલે તું પોલીસ કેસ કરી.
હા કરે, ચમ
એટલે એટલે હું બીવાઉં, આ લાલ્યો બીવાય એટલે તું બીવરાવે છે મને.
બીવરાવતી નહીં હું હાથ
અને પોલીસ કેસ મારી માની શકન કે પોલીસ કેસ કરું, તું આર્મી કેસ કર કે બે કમાન્ડો પેલું શું કહેવાય એ કેસ કરતો હોય. મારા મને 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 તો પહેલાથી મારી માની શકન જેલમાં રહેવાનો શોખ, જેલમાં રહેવાનો શોખ. પછી પેલો હાથ કડી પહેરાવ ને આમ લઈને પોલીસ વાળા હેડતા હોય એટલે આહા એ ભાઈ જોકા લાલ્યો ડોન. અને તું તું કોણ તારી માણસ હા કરે કે ગરદામાં લોબી કરી નાખ્યો.
હું હાચું કર દે, પોલીસ કેસ કહી દઉં, હાચું કર દે, હું પોલીસ કેસ હવે તો.
પકડ પકડ અને ફોન કર. અને તું સાહેબને વાતો કરે,
હા તો ચમ ના કરું?
તાર બાપને ને તાર માસીને ને તાર ભાઈને ને બુનને વાતો કરતા આવડી અને તું સાહેબને વાતો કરે પોલીસ સ્ટેશનમાં.
હું કરે ચમ કરે, હું તો
નિહાળ ભાડી નહીં અને તું પોલીસ તોનું ખોલવા જોઈ છે.
બારી એમ તો તગડા ઉધી ભણેલી હું.
કોઈ
તગડો તગડો જેવું છે મો તો તને મારો તગડો કઈ આવ્યો છે. ના ના,
હું હાચું કરી દેજો, હજુ કહું મને હેરાન ના
અરે કર ફોન કર, ફોન કરીને કમ્પ્લીટ કહી દે તારા જે કેવું હોય કે.
કહે તો હું બધું જ કહે.
મોહન થાર બાળે ને ફૂલવાળીનો સ્વાદ કર. એટલી ડીબાવ લોબી. આ ફોન આલ્યો લે, ફોન આલ્યો હોજ સુધી મો ઘેર નહીં આવતું. તારે તારા જેને બોલાવ તું તારા હારમાં કાળું વાદળું ઉતારી દે. અરે આલ્યો તને ફોન હેડ.
ના ના, બહુ હોશિયારી, બહુ હોશિયારી ને. આ તો આ તો કરું. પોલીસને ફોન, હો હો નંબર કરવાનો પોલીસને ફોન. એક જીરો જીરો. બહુ ચરબી કરીએ, બહુ ચરબી કરીએ. હા હલો
હલો,
સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા બોલો, કોણ? હા, જય માતાજી, બોલો.
બીક તો લાગે પણ હું એમ કહું સાહેબ, મને મારા હાહરી વાળા બહુ હેરાન કરે અને મારા ધણી તો મને એટલું મારે, એટલું મારે કે આમ હું કેવું મારે, એટલું હેરાન કરે સાહેબ, અને બહુ બહુ બોલે જેમ ફાવે સાહેબ.
હા બેન, રડશો ને, રડ્યા કણ વાત કરો પેલા. તમે ચોથી બોલો તમે?
હું હું તો તમે ગોમમાં ઘૂસશો ને એટલે કોકને પૂછશો ને એટલે તમને ઘર બતાવી દેશે.
હા હા,
લાલિયાનું ઘર કહેવાનું. કોનું? લાલિયાનું.
લાલજીનું ઘર?
લાલિયો.
લાલિયો?
હા
હા તો કશું વાંધો નહીં, હું આવું જોડો. હા,
હા, એટલે હા એટલે હું કહું પકડીને લઈ જ જજો, હું તો કહું.
અરે સાલાનો તોડી નાખીએ, ત્રાસ આપે ને તમને.
અને આ ત્રાસ એટલે ગળતી ગળતી દબાઈ દે મને, હું કે ગળે ફાવો આપીને તો મારી નાખે ને આવી આવી ધમકી આલે, હું ચો જાઉં?
હા તમે ચિંતા કરશો ને, હું આવું, ચલો.
મારા ઘરમાં રહેવું આમ આમ ભારે થઈ ગયો, બીક લાગે.
કોઈ ચિંતા કરશો ને, હું આવું છું, ચિંતા કરશો.
ઝટ આવો.
હા જટાવ જટો.
હા, કોકને પૂછજો એટલે બતાવી દેશે ઘર.
હા કોઈ વાંધો નહીં.
હા, જબ્બર બીક લાગતી હતી પણ ભમ ભમ મેં તો કહી દીધું. આવા દો પોલીસને. હોશિયારી મારીને જ્યાં ને.
કોઈ મિલ મારે હા હરે કે પાકી પોલીસને ફોન કરું કે પોલીસને ફોન કરું. અરે પેલે ડેરીમાં જાય છે પેલા મંત્રીને હરખી રીતે ફેટ ઓછો આવે તો હરખી વાત કરી શકતો નહીં, પાકી હું પોલીસને ફોન કરું. આ આલ્યો મોબાઈલ કરી લે, ગામમાં ફરી લઉં થોડું. આમ બાપો નહીં તારું દી ચિંતા તો નહીં. આ ઈશ્વરે પાછો સાઈડમાં રે.
એ
હા સાહેબ, હા ઓ એનું સાહેબ.
કોઈનો છે માલ છે વધારે ડોન થઈ ગયો છે,
ના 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 સાહેબ, ડોન છો આ તો પેલું શોખ છે, શોખ શોખ.
બાલ બાલ કપાઈ દેવાના, આ ફરવાનું નહીં ગમો. અને હું કહું છું,
ગોમ સાહેબ મારું
એટલે બાલ કપાઈને ફરવાનું ડોન, એટલે ડોન થઈ ગયો છે તું.
પારકા ગોમમાં નહીં, પારકા ગોમમાં હું ટોપી પહેરી દઉં છું, નહીં પહેરતો.
હા એક કામ કર, પેલો લાલિયાનું ઘર જો આવ્યું?
બોલો ને સાહેબ.
લાલિયાનું ઘર જો આવ્યું?
હા
લાલિયાનું ઘર
એ મારી મારી છોકરો અને હોય સો ટકા પાછું નાટક તો નહીં કર્યું હો. પોલીસ ઓને જ નહીં લાગે.
સંભળાતું નહીં?
પણ સાહેબ હોપડો કે અમારા ગામમાં લાલ્યા તો ત્રણ ચાર છે.
હા, અરે જેટલા હોય એટલા બધા બતાવે છે, એટલા લાલ છે. બેજા મારા બાઈક પાછળ બેજા.
હા,
જેટલા લાલ એટલા મને બતાવે યાર, ફટાફટ બેજા બાઈક ઉપર, બાઈક પાછળ બેજા.
એક તારી નો અમો
તું બેજા યાર, બતાવે જેટલા છે બધા બતાય.
એ લાલાજી મંગાજી હો મુરી રી
એ લાલાજી મંગાજી ગમે તે હોય એ નહીં, પેલો જેને પત્નીને ત્રાસ આપે છે રોય એ લાલિયાની વાત છે.
હોય સો ટકા ઓને ઓને નાટક કર્યું છે. અમારા ઘેર જ પોલીસ આવી છે.
લે બેજા, તું બેજા યાર.
એ એક લાલ્યો તો હમણાં હમણાં ને ટૂંપો ખાઈને મરજો સાહેબ, એકન જવાનું.
અરે તું બેજા ને, તું બેજા એ જેટલા હોય એટલા મને બતાય યાર.
અને એક લાલ્યો પેલું હમણાં આપણે જે આવા ટેક સાહેબ મારે કોમ સાહેબ, મારે હું કડિયા કોમ કરું છું
તું બે હવાન કરજે. હું કોમ છે? હા સાહેબ, નીકળે ફટફટ.
એટલે આ પેલું હમયા એક આ હમું પેલું દેખાય ને, આ પેલી ધોળી ગાડી પડી એ કણ એ રે લાલાજ મંગાજી.
અરે ઓહો,
અને પેલી હમે આપણે જે આ આ પતરાવાળું ઘર રહ્યું ને એ રે.
હારું વાંધો નહીં. તારું નામ શું છે?
હા, મારું નામ સાહેબ ટીભો ટીભો.
તારું નામ ટીપો નામ છે એમ?
આવો એક લાલાજ મંગાજી હોય છે ને એક.
હા તું નીકળે હો.
હા, મારી માની
આ પોલીસે છે એટલે રહી, પોલીસે છે એટલે રહી, હજુ આવી નહીં. ના ના, ડોન ડોન, હું તો ડોન હું પાહા મન કે આ તો તમારી ડોન ગીરી હું કાઢું કાઢું. ના ના,
બસમાં તો હોન કે.
ચમ અંદર બિલાડી જેમ પેસી ગયા હોય એમ કેજો. કૂતરું વાયા દોડ્યું. ડોન.
ડોશી ગમો
હા, ડોશી? કોણ ડોશી?
તું અમુ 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 ઉંમર તો થઈ તી તી તો છે હવે.
મને કહેતા નહીં ઉંમર થઈ એમ.
હાર મારી બિનારી મારી મારી બિનારી હો ભાઈ, ગામમાં પોલીસ ફરે છે તે લાલ્યો લાલ્યો કરે
હુઆ ઈમો ઈમો બિલાડી થઈને અંદર પેઠા એમ કહો કે ઈમો ચમ હું તો ઓમ હોમેથી ડોન થઈને જવા, હું તો ઓમ કરા તો જીવ બધું હોશિયારી મારતા હતા ને હોશિયારી. ના ના, તમને તો એમ કે અમને કોઈ આવડતું નહીં, પણ મેં એકદાર ટીવીમાં જોયું તું કે એક જીરો જીરો એટલે એક મીંડું મીંડું કરો ને ફોન નંબર કરો એટલે પોલીસ આવે, એવું મેં ટીવીમાં જોયું તું, એટલે મેં કરી નાખ્યો.
તે જ આખી રોમાયણનું પિંડું ફેવર્યું.
મી મી કર્યો ફોન. હોશિયારી મારતા ને, લે ફોન લે ફોન. હવે બોલો, હવે બોલો.
એ હું તાર ગાય નહીં
તમે તો મારું બળે ને ગાયે ને કોઈ નહીં.
ડોશી. એ તે હું કા ફોન કર્યો તું? તું એમ ક્યાં આવો ઓય બેસી જાઓ, ઓય ઊંઘી જો, આ કચરો વાર દો, વાહણ ગઈ, બધું કરું.
મારે કોઈ કહેવાનું આવતું જ નહીં. હવે મેં તો બધું પોલીસને કહી દીધું. પોલીસ આવે એટલી વાર, પોલીસ આવે એટલી વાર.
ચમ હવે ચમ આમ આમ
એ એ એ
એ એ એ હોશિયારી મારતા હતા. એ એ એ બહુ દાદાગીરી કરતા હતા માર હોમું.
તું કેમ તો હું ફાટેલો લુગડો પહેરું, તું કીધું કાલથી ધોતી પહેરવાનું ચાલુ કરો ભાઈ.
મારે કોઈ કહેવું જ નહીં, એ તો પોલીસ આવીને પોલીસ કે છે. મારે જો હવે કઈ કહેવાનું બોલવાનું આવે જ છે. આવા તો પોલીસ હું તો રાત જોઈ રહી હું.
મોની જા હમણાં મને
હું શું કરવા મોનું? ના ના, અત્યારથી મારું મોનતા હતા બાપા નહોતા એટલે તાગડ દિન ના કરતા. મને જેટલી હેરાન કરી ને હું જ જાણું. ના ના, બાપો નહીં એટલે નાના અમારું કોણ, પણ હું બધી હોશિયારી મારી હોશિયાર. હું આ પણ ચૂપ, પગે પડવાનું આવે જતો હોય તે.
તાર પગે પડું છું તાર.
તમે તો તમે તો જેલમાં જાઓ ને ઈ જ લાગતા હો.
એ એ બિનાળી કેસ પાછો ખેંચ લે.
કોણ બિનાડી? હું તો વેમિલી વેમિલી.
વેમ હું એ વેમ કરતી હતી હેડ વાંધો નહીં, તાર જેટલો વેમ ટોકર ભરીને હુલ્લું ભરીને તારે ટ્રેક્ટર ટોલું ભરીને કરજે.
હવે તો તમે આમ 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 તમારું આ નાક રગડશો ને આમ તોય નહીં મેર પડે.
આ કેસ ખા ખાલી આ કેસ ખાલી પાછો ખેંચી લે.
તમારી પાસે ખેંચવાના તો પોલીસ સ્ટેશનમાં
મારે સકુડિયું નહીં, મારે બકુડું.
કોઈ ચકડું ને બકડું હવે ચોથી આઈ ચકડું ને બકડું.
અલી પેલા ઝંડા મિલી મિલી
તમે બોલશો જ ના હવે, હવે મારી આમે બોલશો જ ના.
પેલા દંડા મિલી મિલી ને લાલ કઈ નાખશે મારા પગ ને પગ.
બરાબર. હા તે સારું હક, તાણે સુધરશો કે તમે તાણે સુધરશો.
અને મોટો લોબડો પોલીસ વાળો છે.
એ ગમે એ હોય, આવા તો હું તો પોલીસની જ રાહ જોઉં, આવા એટલી જ વાર ખાલી.
એ એ
ગમે એમ પગે પડો, પણ હવે તમારો મેન નહીં પડે હવે નહીં.
આટલો ખાલે
હું કામ હોશિયારી મારતા હતા? બાપા નહોતા એટલે કોઈ કામ નહીં કરું, બધું ઘરનું કામ કરી નાખ્યું મેં.
એક કામ કર, ફોન છે મેલી
એ રહ્યો બારીમ. શું કરવો ફોન? હજુ તો ફોન નહીં મેલાતો, ફોન નહીં મેલાતો. હું કરો એમ પૂછું?
બાપાને ફોન કરું.
કરો બાપાને ફોન કરો. હું જોઉં આજ તો તમને કોણ બચાવવા કરો. એ ભગવાન, બાપા ફોન જ ના ઉચક,
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
ના ઉચક્યો બાપાએ ફોન.
જવાબ નહીં જોઈતો હોય હોય પેલું પેલું શું કહેવાય, પેલી જમાનત કરવાની છે, જવાબ નહીં જોતો તો આ એક તો ફોન ઉપર તારા બાપાને ફોન કરવા દે.
મારા બાપાને હું ફોન કરવો? ના ના, કે મારા બાપા બચાવવા નહીં આવે. આજ તો તમારે ખેર નહીં, તમારા આજ તો ખેર નહીં.
તારે બધા ઝટકા સૂંટવા તો સૂંટી નાખ ભાઈ, પણ આ કેસ પાછો ખેંચ લેવાનો.
કેસ તો પાછો ના લેવાય, હવે પતી ગયું.
હલો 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 હલો, હા હું તમારો જમાઈ બોલું. હા તમારે છોડીને કેસ કર્યો છે મારા ઉપર. હલો. અરે હું હલો હલો કરો છો, માઇકમાં નહીં બોલાતું હોય કન કહું છું. તમારે છોડીને કેસ કર્યો છે તો ના હોય તો કોઈક સમજાવો એમ કહું છું.
તમે તમે ના હોય તો લેબડો થઈ જાઓ કે ટાવર ઉપર.
અવાજ નહીં આવતો કુછ. હલો હલો,
હા બોલો.
અવાજ નહીં આવતો તમારો.
અમે તમે આ બહસ બધું મને સંભળાય છે ને, તમારો અવાજ નહીં આવતો.
મારા બાપો કૂતરો નહીં.
હલો,
ટાવર નહીં આવતું.
તા
તમારા ટાવર જતું લાગે છે.
હું હતું કે હલો હલો હલો.
તા ઢીંગ.
મોહણમ જો ને એટલે મને ફોન કરજો.
એ જાઓ તમે મોહણા, મારા બાપાને મોકલ્યા વગર. ભગવાને સાથ નહીં આલે આજ તો તમને ભગવાને. આઈ પોલીસ આઈ. નીકળો કે બહાર નીકળો કે ના ના તે અંદર ઘૂસી ગયા હતી.
કયો લાલા? એ લાલા,
કોણ છે?
બારા બારા
કોણ છે?
બારા એમ પેલા તું
શું છે સાહેબ? બોલો સાહેબ.
વધારે તાર નામ લાલો છે?
ના સાહેબ, મારું નામ લાલુ નહીં. શું થયું?
આ લાલા લાલાનું ઘર નહીં? આ
ના સાહેબ, આ લાલાનું તો નહીં હતો.
લાલાનું ઘર છે છે બચ્ચા.
એટલે શું થયું તું સાહેબ?
એક હું પૂછું ને ઉત્તર આનો હાલ નહીં યાર તું.
લાલો લાલા તો બે છે.
આ બેજા
સાહેબ, આર્યુન કર્યું
તું બેજા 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 ફટફટ જલ્દી ઘર બતાય.
વથન જાવ સાહેબ.
હાલ તું કીધું આમ છે ને.
એટલે વથન વથન ડાયરેક્ટ જાવ
હા રે
સાહેબ. આજે કરશે, હું જાઉં હવે. ખોટું મારું નામ આવે ના, હું જાઉં.
તું ઉભો રહે. અરે ઉભો રહે. લાલા લાલા, એ લાલિયા,
હા સાહેબ,
આ બેન તમે ફોન કર્યો તો?
મેં ફોન કર્યો તો મી ઓહો આ મારા મારા ઘરવાળો મને બહુ ત્રાસ આપે ને ધમકીઓ આલે કે તને મારી નાખે ને આવું બધું ગરતી ગરતી દબાઈ દે ને જેવો માર મારે લાકડે ને પાકડે મારે.
હા બોલો, શું હતું? એવું કરે છે? આ ટેન્શન ના લે.
ઓવા સાહેબ,
શું છે બતાવો મને.
એ રહ્યો ને ઘરમાં હંતાઈ ઓવા.
અંદર અંદર છે? એ મને કલે લાલિયા, મને કર.
સાહેબ આ મને એ ભૂલથી લાગી ફોન, ક્યાંકલી ભૂલથી લાગી દીધો
તું પેલા ઉભો થા, ઉભો થા. આ પેલા તું મળે તો જ છે ને તું? હા, તું આગળ મેં જોપા તો મળે તો એ તું કહેતો કે મારું નામ ટીપો છે?
તો એ મારા ગામમાં લગભગ સાત આઠ જણા છે મારા જેવા.
સાચું બોલ.
આ બેનને કેમ ત્રાસ આપું તું?
સાહેબ, ત્રાસ નહીં આવતો, બધું જૂઠું છે સાહેબ, બધું જૂઠું છે.
સાહેબ,
આ બોલને
મારા બાપ મારા ઘેર જાય ને એટલે
આ ચેવી મારી જો સાહેબ, ખોટું બોલ,
જો આ તારો બા દાદર થઈ છે, અમે નહીં મારી સાહેબ.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
સાચું કહું છું, સાચું સાહેબ, સાચું કહું, સાચું કહું નહીં, સાચું કહું.
ખોટી ખોટી કસમો ખાય સાહેબ.
તમારા ગોગળાને હંભ સાહેબ, હું હું નહીં.
જો તને જલમાં પૂરે ને તને બરાબર ઠપકારો, પછી ખબર પડશે. બેટા,
હજી ટાઈમ છે નહીં, હજી ટાઈમ છે સાહેબને કે
હા હા, તે તો હું જમી લે ટાઈમ ટુ ટાઈમ.
તું હું હું તારો રોમિયો, તું મારી પેલી શું કહેવાય,
કોઈ નહીં, ફેમિલી એવું કાકા. હોશિયારી ના મારશો મારી આગળ, હવે હોશિયારી ના મારશો સાહેબ. આ એટલે સાહેબ આવું કરજો સાહેબ, આવું જ કરો.
આ બધી ઓગળે તારે ખાલી છે ને, કાલ હું બધી બધી
આ સ્ત્રીઓને ત્રાસ આપવા ખબર પડે તને?
નેકળો નેકળો હોય
ત્રાસ નહીં યાર. મેં આજ સુધી મેં પૂછો શરબત જ આલે, મેં કદી ત્રાસ
તને નીકળવા કર બેટા. જલમાં પૂરી બરાબર ઠપકારો, તને તને ખબર પડશે. સ્ત્રીઓ પર તમે ત્રાસ આપવા પેટ્યા છો. તમારે જેવું તો જોડીઓ પાડી નાખવાનો છે. લેડો બે જો
ના હું લઈ લઉં સાહેબ.
બેજા નાખો, બીજા બે લોકો છે દંડા ગોડ ઉપર હાલ હમણાં.
સાહેબ. બરાબર, હું તો કહું લાકડે લાકડે સાહેબ, હજુ તો મને મારા માથામાં સાહેબ, જો
એ વાલ કર્યો
સાહેબ, માથામાં મારા હજુ તો મને.
બેજા બેજા, તો અંદર જઈને તારો સોડિયો પાડું.
ટાઈમ છે નહીં સાહેબ ને.
હોશિયારી બહુ મારતા હતા, બહુ હોશિયારી મારતા હતા. લઈ ગયા કે સાહેબ?
પણ સાહેબ મારો કોઈ વાંક નહીં. અને હાખા એ વેમિલી તું હાખા મારા બાપા ના બને જો તારા ભોગ કરું છું, તને ખબર છે જી? ના ના
એ ઓલા કણ બે ના કમળો હોય ના જો પાણી ના હાલ હમણાં. બેટા ચંદી
તું હમણાં
એટલે હું કરવા હસો હું કરવા?
નામ.
ટીભો.